વિકાસ ઝીરો ને ગીરીયો હિરો. અલ્યા તું હું છે ભાઈ? 2-3 અઠવાડિયા પહેલા તને ખબર છે શું થયું તું ગિરનારમાં? ગિરનારના ઉપર પરિક્રમાના મેળામાં એક 14 થી 16 વર્ષની દીકરી જેને પેશાબ લાગી હતી, એ પેશાબ માટે એને જગ્યા નહોતી મળતી. આટલા બધા લોકો હતા, કોઈ બાથરૂમ ત્યાં નહોતું. એ છોકરીને જબરદસ્તીથી પેશાબ પોતાના લહેંગામાં કરવો પડ્યો. પૂરી શાક બાંધ્યા પછી બંગલા બંધાય નહીં ભાઈ, બધું બહાર આવશે પછી.
વિકાસ જીરો અને ગીરીયો હીરો, આવું એક મહંતે કીધું છે જુનાગઢના. કહેવત છે ને કે સાધુની સાડી ન કરાય, જો સાધુ બગડે તો સર્વનાશ કરીને જ જંપે. અને આવું જ થયું જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર Girish kotecha સાથે. ગિરીશ કોટેચાએ જુનાગઢમાં મહંત તનસુખગીરી બાપુના દેહાંત બાદ શરૂ થયેલા સાધુ સંતો વચ્ચેના વિવાદમાં જંપલાવી અને સલાહ આપવાની કોશિશ કરી કે સાધુઓ શાંત પડો, જુનાગઢ બદનામ કરી રહ્યા છો. અને આજે ગિરીશ કોટેચાને મહેશગીરી બાપુએ જાણે નિર્વસ્ત્ર કરવાની શરૂઆત કરી હોય એવા શબ્દો કહ્યા અને કહ્યું કે પરિક્રમામાં એક દીકરીને બાથરૂમ જવા માટે બાથરૂમ નહોતું, તેને લહેંગામાં બાથરૂમ કરવું પડ્યું અને તારાથી પેશાબ કરવાના બાથરૂમ નથી બનતા અને સલાહ આપવા નીકળ્યો કે જુનાગઢ બદનામ થાય છે. આમ મહેશગીરી જાણે ગિરીશ કોટેચાની તમામ ચાવી લઈને બેઠા હોય તેમ આકરી રીતે શાનમાં સમજાવતા ગિરીશ કોટેચાને ત્યાં સુધી કહી દે છે કે મને ખબર છે કોઈ પૂરી વેચી અને બંગલા ના બાંધી શકે, માટે શાંતિ રાખવી, બાકી બધું જાહેર કરવું પડશે. ભવનાથ મંદિરના મહંત મહેશગીરીનું આખું નિવેદન જોતા ખ્યાલ પડશે કે બાપુ જો હજુ વધારે બગડે તો ગિરીશ કોટેચાની હાલત કેવી થઈ શકે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગરવા ગિરનારની ચોટી પર બિરાજમાન અંબાજી મંદિરના તનસુખગીરી બાપુના દેહાંત બાદથી જૂનાગઢના હરિગીરી અને મહેશગીરી વચ્ચે ચકમક જરી રહી છે. વિવાદ છે તનસુખગીરીના વારસ કોણ અને કોણ અંબાજી મંદિરનો વહીવટ સંભાળે. તો વિવાદમાં હરિગીરી જૂથે પોતાના તરફથી પ્રેમગીરીને જાહેર કરી દીધા અને વિવાદ વકર્યો અને મહેશગીરીએ એક કાગળ લોકો સમક્ષ મૂક્યો, જેમાં લખ્યું છે કે ભવનાથ મંદિર માટે 5 કરોડ રૂપિયા અમિત શાહ અને ભાજપને આપવામાં આવ્યા અને કલેક્ટર સહિત સાધુઓને પણ લાખો રૂપિયા આપવામાં આવ્યા. આ પત્ર જાહેર કરી હરિગીરી પર મહેશગીરીએ પ્રહાર કરતા મામલો ગરમાયો અને ભાજપ સહિત કલેક્ટર રાહુલ ગુપ્તા અને આલોક પાંડે સહિત મહંત ઇન્દ્રભારતી અને સાધ્વી જયશ્રી ગિરી સહિતના લોકો પર પૈસા લેવાના મામલામાં ગંભીર સવાલ પેદા થયા હતા. ત્યારે ભાજપના નેતા અને જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ નિવેદન આપી સાધુ સંતોને શાંત રહો, જુનાગઢની બદનામી થઈ રહી છે તેવી અપીલ કરી હતી. અને આ વાતથી નારાજ થયા મહેશગીરી અને ગિરીશ કોટેચાની પોલ ખોલતું નિવેદન તેમણે આપ્યું અને ગિરીશ કોટેચાને આડે હાથ લઈ લીધા. જુઓ શું કહ્યું મહેશગીરી બાપુએ.
અને એ ભાઈનું નામ છે ગિરીશ કોટેચા.
વિકાસ ઝીરો ને ગીરીયો હિરો. અલ્યા તું હું છે ભાઈ? તું કઈ શંકરાચાર્ય છે? બે સાધુ શાંત થાઓ, બે સાધુ. અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે? તું છે હું? અને મેં પહેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધાય આનાથી દૂર રહો. આ જે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું. તું છે શું? આ હું કે બે બે જણા શાંત રહ્યો? તું ઠેકો લઈ રાખ્યો છે તે જુનાગઢનો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે? મગજ ફાટી જશે મારું. જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું જુનાગઢનું? 2-3 અઠવાડિયા પહેલા તને ખબર છે શું થયું તું ગિરનારમાં? ગિરનારના ઉપર પરિક્રમાના મેળામાં એક 14 થી 16 વર્ષની દીકરી જેને પેશાબ લાગી હતી, એ પેશાબ માટે એને જગ્યા નહોતી મળતી. આટલા બધા લોકો હતા, કોઈ બાથરૂમ ત્યાં નહોતું. એ છોકરીને જબરદસ્તીથી પેશાબ પોતાના લહેંગામાં કરવો પડ્યો. મારી દીકરીને લહેંગામાં પેશાબ કરવો પડ્યો લોકોના સામે. ત્યારે મારા ગિરનારના ડોળીવાળા, મારા ગિરનારના દુકાનવાળા એ બધા ભેગા થયા ને એને આડાશ કરીને એના કપડા બદલાવા માટે આગે આવ્યા. મારી મગજ ના ફેરવતું. એક બાથરૂમ તું બાંધી નહીં શક્યો. આ જુનાગઢનું સત્યાનાશ થયું છે, એમાં સિંહ ફાળો કોનો છે? આ જુનાગઢને વિચારવું પડશે. પૂરી શાક વેચીને બંગલા ન બાંધી શકાય. હું આલીન વાતો કરે છે, તું વાત કરે છે શાંત્રીઓ શાંત્રીઓ. તું શંકરાચાર્ય છે અમારો? અને આ કૌભાંડોની લિસ્ટ કાઢી, તારું નામ પહેલા કૌભાંડમાં અત્યારે કહું છું, હજી તો દુનિયાભરનું છે. આ તું બોલ્યો એની નસ પકડાઈ ગઈ છે કે આ તું શા માટે બોલ્યો? આ જો ભવનાથ મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું છે. આ ભાઈને હડપવું તું ગિરીશને, ભવનાથ મંદિરને, એટલે ગુરુ શિષ્ય પરંપરાનું જે ધાર્મિક ટ્રસ્ટ છે, આ ભાઈએ સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી. એના કાગળો, શૈલજા દેવીજી એના અધ્યક્ષ. મને શૈલજા દેવીજીના પ્રત્યે કંઈ કહેવું નથી, પણ તમે શાંત રહેજો તો સારું છે, કે નહીં તો પછી મને આ બધું બહાર કાઢવું પડશે. એટલે શૈલજા દેવીજી જે છે પુનિતાચાર્ય આશ્રમના, એના માટે હું કંઈ જ નહીં કહું. પણ જો કંઈ મારા વિશે વાતો કરશો તો હું ઈ પણ કાગળો બધા બારે કરીશ કે આ મંદિર હડપવા માટે શું શું થયું હતું. તો આ તમને જે હું વાત કરવા માંગુ છું, આના અંદર તમે જોશો તો જુનાગઢના લોકોને ખબર પડશે કે આ જો આ જે ભાઈ શાંત કરાવવા માંગતો હતો, એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાની તૈયારી ચાલુ હતી. આ જો ગિરીશ કોટેચા ટ્રસ્ટી થવા માટે અરજી કરેલી, જે એક ધાર્મિક ટ્રસ્ટ છે, સાધુ સંતોના જેના આદિ અનાદિકાલથી ચાલી રહ્યું છે, આ હડપવાની તૈયારી કરેલી. આની તમને હું કોપી આપીશ. અને આ એક જ કાગળ આપ્યો છે. હું જુનાગઢમાં ઘૂસ્યો નથી, રાજકારણની વાત મેં કરી નથી, એટલે હું બીજી વાત નહીં કરું. ગિરનાર અને ધર્મ સિવાય બીજી વાત નહીં કરું. હું ફક્ત ભારતીય જનતા પાર્ટીને, પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને, અમિત શાહજીને અને આપણા મુખ્યમંત્રી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષને વિનંતી કરીશ, બહારનું પાપ લાવીને આ પાર્ટીને બદનામ કરે છે. જુનાગઢના સત્યાનાશમાં સિંહ ફાળો કોનો છે આ જુનાગઢે નક્કી કરવું જોઈએ. અને આવા બહારના પાપ લાવીને આ પાર્ટીઓને રાજકારણ દૂષિત થાય અને બારે કાઢી મુકાય. સાધુ સંતોને સલાહ આપે છે તું. ભાઈ, સફાઈ અભિયાન ચાલુ છે, ધૂળ ઉડશે એટલે હવે પછી મને નથી કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે. એટલે શાંતિ રાખો. હવે જો કોઈ બાઈટ આવી સલાહ આપતી વખતે તો એટલું યાદ રાખજો, હું જુનાગઢમાં ઘૂસીશ પછી કોણ કોના કામમાં પાર્ટનર છે, કોણે આ તળાવ છે એના દૂજણું 18 વર્ષથી ચાલુ છે, શું છે, પૂરી શાક બાંધ્યા પછી બંગલા બંધાય નહીં ભાઈ, બધું બહાર આવશે પછી. એટલે કહું છું હજી પણ કે શાંત રહો, દોઢ ડાયા ન થાવ, આંગળી ના કરો. એટલે આ વાત મહત્વની બતાવવી જરૂરી હતી.
આમ સાધુ સંતો વચ્ચેના વિવાદમાં હીરોગીરી કરવા નીકળેલા હોય તેવા નિવેદન આપવા જતા ગિરીશ કોટેચા ખુદ ફેરવાઈ ગયા છે. સાથે જ મહેશગીરીના નિવેદનમાં તેમણે સ્પષ્ટતાથી કહ્યું કે ગિરીશ કોટેચા ખુદ પણ મંદિર હડપવા ટ્રસ્ટી બનવાની રેસમાં સામેલ રહી ચૂક્યા છે, માટે તેઓ પોતાનું કામ કરે અને સાધુ સંતોને તેમનું કામ કરવા દે, અન્યથા તળાવની કમાણી અને ભાગીદારીની વાતો પણ જાહેરાત કરવામાં આવશે. હવે જોઈએ ગિરીશ કોટેચા મહેશગીરીના પ્રહાર બાદ ફરી કોઈ નિવેદન આપી પોતાનો બચાવ કરવાની હિંમત કરે છે કે પછી શાંત અને ચૂપ રહી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપના વિધાનને બરોબર અનુસરે છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર અને પડદા પાછળની કહાનીઓ માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.